આપ્યા બદલીના આદેશ આપ્યા છે. છોટાઉદેપુર અને અમદાવાદ ગ્રામ્ય એસપીની બદલી. ચૂંટણી પંચે બે આઈપીએસ અધિકારીઓને પણ બદલીના આદેશ આપ્યા છે. નોન કેડર અધિકારીઓ માટે ટ્રાન્સફર ઓર્ડર આવ્યા છે. ચૂંટણી પંચે ગુજરાતમાં બદલીના આદેશ આપ્યા છે. છોટાઉદેપુર અને અમદાવાદ ગ્રામ્ય એસપીની બદલી. ચૂંટણી પંચે બે આઈપીએસ અધિકારીઓની બદલીના આદેશ આપ્યા છે. નોન કેડર અધિકારીઓ માટે આ ટ્રાન્સફર ઓર્ડર આવ્યા છે. હિતલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, ચૂંટણી પંચે બે આઈપીએસ અધિકારીને બદલીના આદેશ આપ્યા છે. કોણ છે આઈપીએસ અધિકારીને, શું વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે કેન્દ્રીય ચૂંટણી પંચે સમગ્ર દેશમાં આ પ્રકારના નોન કેડર જે અધિકારીઓ છે એમની જગ્યાએથી બદલવાના આદેશ આપ્યા છે, જે અંતર્ગત ગુજરાતના પણ બે અધિકારીઓનો સમાવેશ થાય છે. છોટા ઉદેપુર અને અમદાવાદ ગ્રામ્યના એસપી તરીકે જે સંભાળી રહ્યા છે તેમને નોન કેડર અધિકારી હોવાના કારણે તેઓને બદલીના આદેશ કર્યા છે. માત્ર Gujarat જ નથી, અન્ય રાજ્યોમાં પણ આ પ્રકારના ચૂંટણી પંચના આદેશો કરવામાં આવ્યા છે. જી.
બિલકુલ, આભાર હિતલ સમગ્ર વિગત બદલ.